મારી ચોટીલાના ડુંગરોની ચામુંડા.
મારા જ મારતા અમારે થોડું ખાવાનું ચાલુ છે ને.
ના ના, હમણાં તો કોઈ ગયો નહીં.
ચમ?
કોમે જવું કોમે.
તો પણ મજૂરી બાબડે એક રે.
મજૂરી તો તમે ઓટો મારવા જવું પડે કે તમારે ઘર ધણીને?
પણ હું તો જઉં, પણ બીજે ના જાય, હું શું કરું કે તું નહીં જતો તો બીજો કયો થાય?
હું તો પણ હાલ તો
તમ જમ કહું હું.
હું તો પણ કોમે જવું ત્યાંથી જવું.
ના, પણ પેલા જોરે પણ ફોન હાથમાં ઉપર.
હા.
એ કોઈ ભત્રીજો ને બે લડાણા હે.
કેમ?
મેં શી કે ચમ ફોન કોઈ જોજુ કહેવાનું કહેતો ભત્રીજો તો.
પણ એ મારી વાત સાંભળો, જોર ને એને ભત્રીજાને તો ખટાતી જ નહીં.
પણ એક એ છે ને ડોશી બહુ ખપડી એ ખરાબ છે.
એ ડોશી છે ને ખરાબ છે, જોરબા ચમ ચમ રાખે? હા, ખોટિયા છે આમ.
પણ આજે જે ફોને પડી રાખવું પડે કે યાર.
હું પણ આમ તો કોઈ ધંધે નથી કે ઢાળે નથી એને ડોશીમાં.
પડ્યું પડ્યું વળી.
એટલે હું જોતો છું કેટલી મસૂર ભગવાન હતી.
પણ એ ખાવા આવે ને તો કૂતરા ભાઈ ઉડી હેડ એમ
હવે રાજુભા,
એ પણ આ જોરબા ચમ ચમ ખાતો હશે?
છે. હા હા હા.
શું હેડ્યા બે જણા ખાલી બે?
આ બોર ઉપર જશે.
બોર ઉપર જો એમ?
હા, બોર ઉપર તો જોર પાના બોર છે ને.
એ જોરબા તારી ચમ ચમ ખાતા છે? હું તો પાવા તો જબર ઠોકે છે.
એ શું શું એ શું શું એ
ના, કોક લડાણા છે બે કાકો ભત્રીજો.
લડો એવા તો નહીં ઈ તો.
ચાલ લડાના.
પણ એની ડોશી છે ને બહુ કોટિયાર છે કે.
એ ડોશી એને ભત્રીજાને ખટાતી નથી.
ઓવે, ડોશી તો અમે ઠેઠની કોટિયાર છે કે.
અમે કોટિયાર જ છે.
ઓય.
પછી કે રોજ ઈ કે ચમ ચમ રાખે છે.
એ ખોટી રાખી જ રહ્યા છે. જોરું ભાઈ બાબડા એ તો રાખે છે, સારું કેવરાય કો.
હા, મારે ડોશી મારે હોય ને તો હું ગાડી મૂકું.
હા, કાઢવી તો પડે કે ભાઈ, આ કેટલી વેટ કરવાની. ત્યાંથી જ ભાઈ જોઈને જ કરાય.
મારે આ રાજુબાની કેવી ડોશી છે? એ તો હારી છે.
રાજુભાઈ તો અહીંયા ખબર પૂછો કે મારે થાય મોડું, જોરુભાઈ એ જવાનું છે.
હા, તો હું જઉં તાણે.
હું ના હોય તો દૂધ ભરાઈ આવ્યો.
હા, રોડ તમે જઉં.
હો, હું જઈને આવું પાછો. હા, બોર ઉપર જ શીખલ.
યાર તારે કુએ જ હશે.
કુએ દસી તો હાલ તો સીઝન ખરી કે કોમની કુએ ઉપર જ હોય. હવે હટજો રાજુભા, જોઈ
ના ભત્રીજા, કાકો ગયા.
બકરી તો હોય છે. ઓમ તો કોક દૂધાળું લેવાનું હે.
ઓ, સાચી વાત છે. હેલો, હું શું કહું?
કેમ હતા એને ડોશી તમે ખટાતા નહીં?
હું શું કહું, ડોશીને હવે નેકળવું છે અને મને કાઢવો છે, એના કરતા આવી વાત નહીં કરવી.
હા,
ઈ જીન કરો તમે તાર.
આજે પણ એ ડોશીને છે ને તમે જોરુબાન રાખે, તમે કેમ નહીં રાખતી
ના, બરોબર છે.
એવું નહીં, મારા કાકો હગર તો નહીં મને અને મારા ડોશી મારે કાઢી નાખવી છે.
તારે?
તારા કાકો કોટિયાર છે એટલે હું ઓળખું પાછો.
ઓ કોટિયાર છે. ઓ ઓય કહું, મારા કાકાને કેવું ખબર છે?
હા, ઓય
મને રાખવો છે, મારા કાચીને રાખવી છે અને મારા કાચીને મન રાખવો નહીં, મારા કાકાને રાખવો છે.
તે એમ હે એમ ના ચાલે ભત્રીજા.
પણ હું હવે મારા કાકા કોઈ થાય, તમે બધા ભેગા થઈને કરો.
પણ મારી વાત અભરી, ડોશીને છે ને કાઢો તમે.
બરોબર
હું શું કહું, કઈ
અરે
ગાડી નું ખોય
બધા સપોર્ટ આલો.
કાઢો ભ્યા, તમે પાંચ જણા ભેળા થઈને ડોશીને કઢાવતા આવી છે.
આ મારા કાચી ગાઈડ નાખો, તમારો સપોર્ટ જોવો મારે ખાલી.
હા,
કઢાવા આવ્યો છો કે સમજાવવા આવ્યો છો?
હા, તો ઘડા વાળી તાણે.
ભલે મારી એને ભત્રીજાની ઈ રાખતી છે એની
ઓવે તાણી
એ વાત તો સાચી તમારી.
જોરબાન ભત્રીજા એને ખટાવતી જ નથી, તો એને એકલી રહેવું
ખટતું નહીં, પણ તો
તમે બધા
છે.
હું શું કહું, હવે તો
ભેળા થઈ સપોર્ટ આલો, મારે રાખવી છે.
એને સમજાવે તો એને એકલી રહેવું છે એમ કહું છું, ડોહાના વગર નહીં રાખતી.
આપણે પેલા એને સમજાવો. પણ એને અલગ કરો કે એને કાકાને અલગ કરી નાખો, આને અલગ કરી નાખો.
ઉભા પાછું.
પણ
જો ઓને તને તને અલગ કરી નાખો, બરાબર? પછી એને ખાવું હોય તો કમાઈને ખાઈ ને કોઈ નહીં, આપણે શું?
પણ હું એમ કહું છું કે જોરુબાને વગી નહીં રાખતી કે એને ભત્રીજાને વગી રાખતી?
સાચી વાત છે તાની, સાચી વાત છે. ઉવે
પણ આપણે તને
તો એ
ના
અલગ કરવા કે
ડોશીને રહેવું છે એકલી ને એકલી, એ
લાયક છે મારા કાકી, ના લાયક છે.
આપણે તને આપણે
ડોશીને આપણે બધા ઠપકો આલો.
કાકા હાજી આવજે ને જાજે.
પણ હું શું કહું, મારા કાકા હું કાલથી નહીં બોલાવતો કે તમે ટુકાબાની બોલાવો, પણ હું
હા હા, એટલે એવું ના હોય ચો છે એમ કે જી.
અને બેસજે, હું બોલાવો જોરુભા.
ઉપર તો કશી દો
એ ઓમાઓ
જો
હવે કે અરે ચોકા પાણી બધા હજી.
શું હતું?
ઓમાઓ ભાઈ,
એ આવું હેડો.
જો તમે બે હો તમે.
બેહવા તારી એનો તાર રાજુભાને તમે કાકુભા બે.
હા ના બે હારું.
આઈ ગયો, આઈ ગયો. હા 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 હા, કમ્પ્લીટ આઈ ગયો ને? હા, રાજુભાની શીખર કેમ આયા છે? એ આવો.
હા જોરુભા શાંતિ.
હા, આવો, શાંતિ હો. હા હા,
બે બે
એ હું તો ચાલ છે બસ આ બેઠો, હું તો હા હોય બેઠો.
ના ના, બેહો, વાત કરવી છે મારે.
ટોકું થોડું ફૂટ્યું તું કે?
આવો રે હોય
હા, એટલે થોડું સર્વિસ કરતો હતો.
બે બે.
કાકુભા હોય, આવો.
મારે પેલું હું તો કુએ ઢોલરી કોઈ રાખતો નથી, તમને બેહાર્યા છે.
ના અરે સાલા કુવા.
તારા ભત્રીજા કોઈક ફોન આવ્યો હતો, કોઈક લડાણા છે, વાત હોપી દઈને
હવે લડા ના તો હતા, પણ હવે કોઈ ભેળું જાજુ હવે રેમ નથી, એટલે હવે જુદું કરવું પડશે મારું બધું.
આજે અમે વળી વાત હોભળી કે તમારા
શું કરવું છે એમ?
હા, ખાસા ટાઈમથી હતા ભેગા, એટલે
ડોશીને
હું શું કરું રાજુભા, તમે બધા ભેળા થઈને આવ્યા છો કે હવે આજ આજ મારે દૂધ ડૂબે છે, ગમે તે કરો
હવે
વાપરા માંગે
હા જુદું ના લેવરાય ને ડોશીને રાખો, હું એમ કહું છું.
આજ ના જ.
એ વાપરો, મારી વાત વાપરો, હું તમને કહું.
પણ હવે ઓને ડોશીને મેળ નથી આવતો.
ચમ ભત્રીજા તમારે તમે
બારમાં સદરમાં છે.
સાચી વાત છે,
ગાડી બોલતા હશો, કોઈ કરતા હશો.
હું તો કોઈને આ તો હવે છે એમાં ઝઘડો છો ખબર હે?
હા
હવે ભત્રીજો કોક 500 કમાઈને આવે, હું 250 કમાઈને આવું, ને અમે ખાવા વાળા બે નાર્યો એકલો હોય, એમાં ઝઘડો છો છે.
તોય પણ ચમતા ભત્રીજા નથી ખટકતી.
હવે શી કે હું તો નથી બોલ્યો, પણ કાલ કોક બે ત્રણ લાફા છોડ્યા હતા નહીં.
ના ના, તું 250 લઈને આવી, 500 લઈને આવતો, એને કેમ નહીં ખટકતી હોય?
સાચી સાચી વાત. હવે તાણે હું 500 લાવો તોય
એમ નહીં, ભત્રીજાને ખટાવવો પડે કે ભત્રીજાને ખટાવે
હા, તો એ 500 લાવતા એને ખટકે કે
તાણી પછી
જોરુભા, તમે ના
એ તો
તો એને કેમ નહીં ખટકે?
ખટરે.
વાત સાચી.
એ બી છે તમારે ડોશી, મને બતાવજો, હું આવો હવાર.
હવે કોઈ લોબો ઝઘડો નહીં કરો, પણ હવે જુદું કઈ નાખવું છે.
જુદું જુદું તો ના કરાય.
હું શું કહું ભણો, એ કકબા, આ
હા,
હા
જો
તેણે તેમ નોખવા જ લીધું એટલે એને હાથે
બસ બસ, તમે નોખું કરી આલો.
એ હવ ના થાય કમી થાય વળી શી વળી વ્યવહાર ક્યાં છે?
એને હાથે કમે ખાય, બરાબર કે?
પણ આ ડોહાના ડોશી
જોરુભા હું તમે કહેતો નતો આપણે મેળામાં જ્યાં ખબર હે કીધું હગું મત રાખો, લે મત રાખો.
ઓય
આપણે કાટકમાં જ્યાં ખબર હે
ઓય, પણ મારું બધું હવે પણ ડોશી કોટિયા નીકળે એટલે શું કરવાનું કે?
આમ કીધું તારા ડોશી ઠેકોણું નહીં
હારું પાણી લાયા, હારું પાણી
અલે પણ એ તો કોટિયા ને કહે કે ગમે ને કહે તો ભાઈ ડોશી ડોશી કહેવાય.
અને ઢાઢા મગજનું છે
20,000 મારો ફોન ઉછી માર્યો અને મારા કાચીને લઈને આયા લ્યો આર્યા.
મોદા હાથે તો ડોશી સોયલે તડકે પડે તો સોયલે નાખે,
એમ નહીં ભત્રીજા, અમે મેળામાં જ્યાં
તાણી પછી આ વચ્ચે
મોદા હાથે કોઈ નહીં પડે.
હતા કાકો મેં પૂછ
મોહને કાઢવી દીધો કંટાળી કેવડાવો પણ
એટલે મોહણે મત કરે, હજુ વાપરશે ને તો આવશે રી.
પણ તારે નથી જોતી ડોહાને તો પણ
હું હવે માર્યું ને કઈ કાઢી નાખો, નકર મને
ના ના, બેસ, હું વાત કરું.
તો તઈ બે બે રો ને હું જઉં પરો.
ના ના, વાત તો સાંભળો.
ના, તમારે આવું નહીં, એને કાઢી નાખો.
મેં આમ જ્યાં મેં તમને નતું કીધું આ ટાટા મગજની એ તમારે ડોશી અને મત રાખો તમે. એ મોન્યા
વાત સાચી,
સાચી વાત છે,
હોત તો તાણે આવી દશા આવત.
પણ ઈયો મને શીખર કે આ ગરમ હોય કઈ કરશે.
તાણી ભાઈ મોન્યા ના ભત્રીજા મેં કીધું તું તાર કાચી કીધું આવી જ છે
ઈયો ટાઢું હતું હોય તો ગરમ થઈ ગયું.
સાચી વાત છે,
આવું
કોઈને પણ બધા ભાઈ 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 બધું શીખી દઉં.
વાત સાચી છે.
એ તો તમે કહો કે દાદાશ્વરની, પણ દાદાશ્વરની ના હોય.
હવે તમે તાર પેલા બે તપેલા છે, હીરે બે અલગ કરી આલો ને.
સાચી વાત છે.
અને
અરે મારે તો શું કહું, મારા ભાગમાં કેટલી આવશે? બેસી કેટલી આવશે?
ના, એક તપેલું આલ્યું, હું આલ્યું, તા કાચી સોનું આલ્યું, ચિંતા મત કર.
પણ ખાશું આમ તો વાઈસ બાઈસ લગ ને
અમે તો ચો વાવા કોઈ નહીં વાવતા. ભતી તો ચોક વીઘો વહીને આવ્યો તો એની શિખર હવે તો
બે જણા ડોશી ના રહ્યો કોઈ બે જણા રો અને રાગે ભાઈ રો તાણી
અને હળી મારી તેને તેને રો ભેળા ને ભેળા. વળી તારે વળી રોટલા નહીં કરવા પડે એકલા ને?
ના, એ નહીં ચાલે. આવું કોઈ ઓઠમાં જઈને ખાય પણ હોય નહીં રૂમો.
ના ના, પણ રોટલા એકલા જ નહીં કરવા પડે.
મારે નહીં રહેવું હોય
મારતા ભતીજા વગર નહીં ચાલે.
રોગા તું છે
અરે રોવી છે હવે.
જો ભત્રીજા
ભલા આદમી ના રોવો.
હું શું કહું, મારે આ માટે શું કાકા ચાલતું ના હોય ને કાઢી નાખો તો.
હા જોડબા, તમે રોવો તો મને રોંગું આવે.
આ મૂર્ખા, તું શી કરો તું?
પણ મારા
ના પણ આ શું કરો તો છે?
હા, તું અમદાવાદ આવ્યો, તારવાન છે.
એ નહીં, આજે છે ને અમે બચપનના ગોઠિયા છે અને એ રોવા એને
આપણે બે જુદારું લેવાનું
ના પણ
ડોશીને
છે.
આવા ગોઠિયા છો તમે?
કાકા સાચી વાત છે, રોવાન ના હોય, રોવાન ના હોય.
પણ તમે એને સમજાવો કહું હું મારી બેન ઉભો થો,
હા લે, નત રોવો, નત રોવો, નત
જોરભાઈ
ઉભો થો.
રોવો, નત રોવો,
મત રહો લ્યા.
બા કાકા, બા કાકા, ઉભા થો, ઉભા થો, ઉભા કરજો.
કાકા,
ના કાકુ, ફોન આવી ગયા કાકુ.
નત રોવો. એ વફળો, બધા વફળો.
કાકા ભરો, હું શું કહું, હું કાલે લખા તાલુ, કાલ હું કાકા લેતા આવું, લખા તાલુ કાલ આપણે એક થઈ ગયો ને એને કાઢી નાખો.
રોવો ના તા. અને ડોશીને આલો રૂ લખત આલો. હા, અને છૂટું કઈ નાખો.
હવે મારી વાત સાંભળો.
હા, અને છૂટું.
હવે
ના 60 વર્ષ હે લખા તલાઈ કેવું લાગે
અલ્યા ભાઈ,
આવો, હવે કેવું
હોય.
એને પણ રાગ ના આવે તો
છે
હા
એને ગાઢવી ઈચ્છા હાથે હોય ને તો બે એને જીવી કે.
લખા તો 190.
તમે ખાલી સહી કરજો ખલુબા, તમે કરજો કાકુભાઈ, તમે કરજો સહી.
અને હું તો પહેલી કર્યું,
હળો કરજે પરિતાણે
અને ભત્રીજો મારે પેલી કરશે.
મારે તો કાઢવી જ છે એને.
અમે ભત્રીજો બે રહ્યા, હવે એને કાઢવી
લેવડે
હા, એને રાખવી
100%.
તારી ડોશી તમે પૂછ્યા
નહીં.
બીજી ડોશી નહીં મળે,
ના હવે લાબી
વફળે મારી વાત.
લાભી જ નહીં.
નહીં લાવી, નહીં લાવી,
કઈ લાવબી?
અલ્યા વફળો
ના ના
ના ના, લાવશે લાવશે
વફળો
કાકા, નહીં લાવી. પણ
લાવશે લ્યો.
વફળો.
હું શું કહું, ફેર આવું થાય તો વળી.
બીજી બીજી.
જો આપણે હવે
રાવણ શું કરશે રાજુભાઈ? તમે છૂટું કરાવશે.
લેવડે તો હવે છૂટું કઈ નાખો.
આપણે હવે તમે જઈ તમે વેલા હમ હાલ રહો.
હેડો, હવે આવશે હવે.
તમે બે જણા રહો, અમે કાલ આવશે સહી કરે. બીજું શું કરે રાજુભાઈ? રહેતા નહીં.
અને બાકી મારું બીજા ગામ જાવું અમારે.
હા, હવામાં છૂટું કઈ નાખો.
હવે હજી બહાર જવું.
લેવડે તો અમે જા, અમારે મોડું
સારું.
હવે તો આવજો તાણી.
થાય, ઢોરો બોરો દોવાનો.